નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો Fatafat Samachar. રોજે રોજના સમાચાર જાણીએ પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ સમાચારની વાત કરવામાં આવે તો અત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે આજે કચ્છ, મોરબી, જામનગર, પોરબંદર, દ્વારકા, જૂનાગઢ અને રાજકોટમાં વરસાદને લઈને રેડ એલર્ટ આપવામાં આવ્યું. તો ગીર સોમનાથમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ તેમજ સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી અને ભાવનગરમાં વરસાદને લઈને યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. જ્યારે અત્યારે deep depression, offshore trough અને મોન્સૂન ટ્રફના લીધે સૌરાષ્ટ્રના અમુક જિલ્લા તેમજ કચ્છમાં રેડ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો રાજ્યમાં ભારે વરસાદ પડતા જનજીવન ખોટવાયું છે. અત્યારે વરસાદ પડતા જ લીલા શાકભાજીની આવક ઓછી થઈ છે, તેથી ભાવમાં અત્યારે વધારો જોવા મળ્યો. લગભગ અત્યારે દરેક શાકભાજીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. વાત કરીએ તો લગભગ દરેક શાકભાજીમાં ચાલીસથી સાઠ રૂપિયા પ્રતિ કિલોએ અત્યારે વધારો જોવા મળ્યો. અત્યારે મરચાં છે તે વીસ રૂપિયા કિલો હતા, તે અત્યારે એંસી રૂપિયા કિલો મળી રહ્યા છે. જ્યારે પાલક છે તે પચાસ રૂપિયા કિલોની અત્યારે જગ્યાએ બસો ચાલીસ રૂપિયા, ફુદીનો સાઠ રૂપિયાની જગ્યાએ અત્યારે કિલોના છે તે એકસો સાઠ રૂપિયા થઈ ગયા છે. અને હજુ પણ શાકભાજીના ભાવ વરસાદ આવે તો વધી શકે છે. તો રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલે અત્યારે પૂરગ્રસ્ત જામનગરનું હવાઈ નિરીક્ષણ કર્યું. અત્યારે અતિવૃષ્ટિના કારણે જામનગર શહેર અને જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી અને રાહત કામગીરી વચ્ચે આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જામનગર પહોંચ્યા હતા અને પૂરની સમીક્ષા બેઠક બાદ તેમણે હેલિકોપ્ટર મારફતે પૂરગ્રસ્ત વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું, જેનો અત્યારે વિડીયો પણ તમે જોઈ શકો છો. તો સૌરાષ્ટ્રના રાજકોટમાં બેતાલીસ ઇંચ વરસાદ નોંધાયો. વાત કરીએ તો આજથી પચીસ વર્ષ અગાઉ રાજકોટનો એવો સમય હતો કે જ્યાં દુષ્કાળ પડતો અને પાણીની તીવ્ર અછત સર્જાતી હતી અને છેલ્લા વીસ વર્ષમાં અત્યારે અગિયાર વખત ચાલીસ ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે રાજકોટમાં. અને ચાલુ વર્ષે પણ ત્યાં બેતાલીસ ઇંચ જેટલો વરસાદ અત્યાર સુધીમાં આ વર્ષે નોંધાયો છે. જ્યારે ત્યાં આજી, ન્યારી અને ભાદર સહિતના જળાશયો પણ છલકાઈ જતા જળસંકટ પણ ત્યારે ટળ્યું છે. અને ત્યારે રાજકોટ શહેરમાં છેલ્લા લગભગ પચાસ વર્ષ દરમિયાન ઓગણીસો સત્યાસીમાં સૌથી ઓછો ફક્ત સાત પોઈન્ટ પાંચ ઇંચ તેમજ બે હજાર ઓગણીસમાં સૌથી વધુ એકસઠ ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. તો જીઓના વપરાશકર્તાઓ માટે મુકેશ અંબાણીની મોટી જાહેરાત સામે આવી. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીની સુડતાલીસમી એજીએમના જીઓ એઆઈ ક્લાઉડ welcome ઓફરની જાહેરાત કરી છે. તેમણે કહ્યું કે જીઓ યુઝર્સને સો જીબી સુધી ક્લાઉડ ફ્રી મળશે સ્ટોરેજ અને તેઓ ફોટા, વિડીયો, ડોક્યુમેન્ટ અને અન્ય ડિજિટલ સામગ્રીનો ક્લાઉડ સ્ટોરેજમાં સેવ કરી શકશે અને આ ઓફર દિવાળી ઉપર લોન્ચ કરવામાં આવશે. આ સાથે અંબાણીએ કહ્યું કે રિલાયન્સ પાંચ સપ્ટેમ્બરે એક અને એક રેશિયામાં બોનસ ઇસ્યુ આપવા પર અત્યારે વિચાર પણ કરવા રહ્યો છે.
તો ગુજરાત આવશો તો ભરાઈ જશો. સમાચાર આવી રહ્યા છે કે ગુજરાત રાજ્યના નવસો સોળ રસ્તાઓ બંધ થઈ ગયા છે. જેમાં વિગતવાર વાત કરીએ તો બે નેશનલ હાઈવે બંધ, છાસઠ સ્ટેટ હાઈવે બંધ થઈ ગયા, સાતસો અઠ્ઠાવન પંચાયત હસ્તકના રસ્તાઓ બંધ થઈ ગયા, અઠ્યાસી અન્ય માર્ગો બંધ થઈ ગયા છે. જેમાં અત્યારે કોઈક જગ્યાએ ગાબડો પડે, કોઈક જગ્યાએ ભાંગી જવું, તેના કારણે અત્યારે રસ્તાઓ બંધ થઈ ગયા છે. અને વધુમાં છે તે ટ્રેનો પણ રદ થઈ ગઈ છે. આજે ત્રીસ ઓગસ્ટે છે તે બાવીસ નવસો ત્રેપન મુંબઈ સેન્ટ્રલ બંધ રહેશે ટ્રેન. બીજી છે તે ઓગણીસ ઝીરો પંદર દાદર પોરબંદરની ટ્રેન બંધ રહેશે. વધુમાં વાત કરીએ તો પાંચ સપ્ટેમ્બરથી નવ સપ્ટેમ્બર સુધીનો મેળો છે તે તરણેતરનો હતો, તે પણ અત્યારે બંધ રાખી દેવામાં આવ્યો છે વરસાદને કારણે. તો અંબાલાલ પટેલ છે તે દિવસે ને દિવસે આગાહી કરી રહ્યા છે અને આજે પણ તેઓએ આગાહી કરી. તેમણે જણાવ્યું છે કે રાજ્યમાં હજુ ત્રીસ ઓગસ્ટ સુધી વરસાદનું જોર રહેશે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડશે, તો દક્ષિણ ગુજરાત અને કચ્છમાં પણ ધોધમાર વરસાદ પડશે, જ્યારે જૂનાગઢ, પોરબંદર અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ પડશે અને આગામી ત્રીસ ઓગસ્ટ સુધી હળવા વરસાદી ઝાપટા પણ પડી શકે છે. તો ટ્રેનોમાં મુસાફર કરતા મુસાફરો માટે સમાચાર આવી રહ્યા છે કે અત્યારે ધોધમાર વરસાદે સમગ્ર ગુજરાતને વાનમાં લીધું છે. ત્યારે અત્યારે ભારે વરસાદને કારણે રેલવે અત્યારે વધુ કેટલીક ટ્રેનો રદ કરી છે, જેમાં ઓગણીસ પાંચસો પંચોતેર ઓખા નાથ દ્વારા એક્સપ્રેસ, બીજી છે તે ઓગણીસ પાંચસો છોતેર નાથ દ્વારા ઓખા એક્સપ્રેસ, ત્રીજી છે તે વીસ આઠસો વીસ ઓખાપુરી એક્સપ્રેસ, ચોથી છે તે ઓગણીસ બસો એકાવન વેરાવળ ઓખા એક્સપ્રેસનો સમાવેશ થાય છે. અને આ સિવાય અનેક ટ્રેનોના રૂટ અત્યારે ટૂંકા કરી નાખવામાં આવ્યા છે, તો કેટલીક ટ્રેનો પણ અત્યારે ડાયવર્ટ કરી દેવામાં આવી, જેની માહિતી તમને ઇન્ક્વાયરી ઇન્ડિયા રેલ ઉપરથી મળી જશે. તો ગુજરાતમાં અત્યારે સર્વત્ર મેઘતાંડવના લીધે અત્યારે રાજ્યના એકસો બે ડેમમાં સો ટકા પાણી ભરાયું છે, એટલે કે અત્યારે એકસો બે ડેમ ફૂલ થઈ ગયા છે અને આ સિવાય એકતાલીસ ડેમ સિત્તેર ટકા અને બાવીસ ડેમ છે તે પચાસ ટકાથી વધારે ભરાઈ ગયા છે. તો આ તરફ રાજ્યમાં ભરપૂર આવકના કારણે રાજ્યના એકસો અઢાર જેટલા ડેમને હાઈ એલર્ટ મોડ ઉપર પણ રાખી દેવામાં આવ્યા છે અને અનેક ડેમ એવા છે કે જેમાંથી મોટા પ્રમાણમાં પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે અત્યારે અનેક તાલુકામાં અત્યારે એલર્ટ આપી દેવામાં આવ્યું. તો જામનગર પાણીમાં તરતું થયું. જામનગરમાં છેલ્લા ચોવીસ કલાકમાં પંદર ઇંચ જેટલા વરસાદ ખાબકતા શહેરમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ પામ્યું છે. જામનગરના સર્કિટ હાઉસમાં અત્યારે ઘૂંટણ સમા પાણી ભરાઈ ગયા છે અને આના કારણે અત્યારે જામનગરના ધારાસભ્ય રીવાબા જાડેજા છે તાત્કાલિક છે તે લોકોને સહાય કરવા અત્યારે નીકળી ચૂક્યા છે અને તેઓના અત્યારે દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. જ્યારે જામનગરના ગ્રામ્ય વિસ્તાર લાલપુર અને જોધપુરમાં પણ ધોધમાર વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. તો દ્વારકામાં પણ અત્યારે છેલ્લા બે દિવસમાં બાર ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જ્યારે અત્યારે લોકોને ઘરની બહાર નીકળવું અત્યારે મુશ્કેલ બની ગયું છે અને ઘરમાં અત્યારે પાણી ઘૂસી જતા હાલાકીનો અત્યારે લોકોને સામનો કરવો પડી રહ્યો છે.
તો મહત્વના સમાચાર છે કે મોરબી, કચ્છ અને જામનગરમાં અત્યારે ટ્રાન્સપોર્ટ બંધ કરી દેવામાં આવ્યું છે. ત્યાં ભારે વરસાદના પગલે અત્યારે રસ્તાઓને હાઈવે બંધ કરી દેવામાં આવ્યા. આ ઉપરાંત મધ્ય ગુજરાતમાં પણ વાહન વ્યવહારને અત્યારે ભારે નુકસાન થયું છે. જ્યારે વડોદરામાં અત્યારે ભારે વરસાદથી વડોદરામાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી અને લો લેવલ એરિયામાં જતા વાહનો હાઈ લેવલ એરિયામાં જ અત્યારે અટકાવી દેવામાં આવ્યા છે અને આવતીકાલ સાંજ સુધી આ જિલ્લામાં ભારે વરસાદ પણ વરસી શકે છે. જ્યારે આગામી દિવસો બાદ અત્યારે રોડ છે તે ખુલ્લા કરી દેવામાં આવશે. તો તેર માછીમારોનું ફોરેસ્ટ ગાર્ડ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. એક તરફ રાજ્યમાં ભારે વરસાદ વરસી રહ્યો છે તો બીજી તરફ ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે અને આ સાથે દરિયો પણ ગાંડો બન્યો છે. આવી સ્થિતિમાં અત્યારે દ્વારકાના દરિયામાં ફસાયેલા તેર માછીમારોનું ઇન્ડિયન ફોરેસ્ટ ગાર્ડ દ્વારા પ્રતિકૂળ પરિસ્થિતિમાં રેસ્ક્યુ કરવામાં આવ્યું અને તમામને રેસ્ક્યુ કરી ઓખા બંદર લાવવામાં આવ્યા હતા અને પદ્માવતી નામની આ બોટ ઓખાથી તેર કિલોમીટરની અંદર દરિયામાં ફસાઈ હતી. ત્યારબાદ માછીમારોએ ફોરેસ્ટ ગાર્ડનો સંપર્ક કર્યો હતો અને રેસ્ક્યુ અત્યારે ફોરેસ્ટ ગાર્ડ દ્વારા કરી દેવામાં આવ્યો છે. તો માત્ર ચાર દિવસમાં ગુજરાતની સ્થિતિ કાફોડી બની ગઈ છે. મેઘરાજાએ અત્યારે પોતાનો રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા લોકોને બેહાલ થઈ ગયા. ક્યાંક રોડ બેસી ગયા છે તો ક્યાંક લોકોના ઘરમાં પાણી ફરી વળ્યા. અત્યારે પંદર લોકોના વરસાદના કારણે આપણા ગુજરાતમાં મોત થયા છે અને અગિયાર હજાર લોકો પોતાનું ઘર છોડી બીજી જગ્યાએ સહારો લઈ રહ્યા છે. જ્યારે હવામાન વિભાગે આગામી ત્રણ દિવસ હજુ ભારે વરસાદની આગાહી કરી છે, જેને પગલે તંત્ર પણ એલર્ટ બની ગયું છે. તો પીએમ નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં ભારે વરસાદના કારણે સર્જાયેલી પૂરની સ્થિતિ અંગે સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે ટેલિફોનિક વાત કરી હતી અને આ અંગે સીએમએ એક્સ ઉપર જણાવ્યું કે પીએમએ રાહત બચાવ કામગીરીની ઝીણવટભરી વિગતો પણ મેળવી હતી અને તેમણે જાનમાલ અને પશુધનના રક્ષણ અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું. તેમજ ગુજરાતને કેન્દ્ર સરકાર તરફથી તમામ જરૂરી સહયોગ અને મદદ પૂરી પાડવાની ખાતરી આપી છે અને તેઓ હંમેશા ગુજરાતની પડખે ઊભા રહેશે તેવું નરેન્દ્ર મોદીએ કહ્યું છે. તો ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે, તેથી રાહત માટે તેમજ બચાવ કામગીરી માટે એનડીઆરએફની ટીમ અત્યારે તૈનાત કરી દેવામાં આવી છે મોરબીમાં. અને આ ટીમ છે તે બોટ લઈ જેકેટ, દોરડા સહિત અતિ આધુનિક રેસ્ક્યુ સાધનોથી સજ્જ છે અને તે મોરબી જિલ્લામાં ભારે વરસાદના પગલે ચોવીસ કલાક અને સાત દિવસ કંટ્રોલ રૂમ શરૂ થઈ ગયો છે. લોકોને આ નંબર ઉપર તેમણે સંપર્ક કરવા પણ જણાવ્યું છે, જે નંબર પહેલો એ છે કે અઠ્યાવીસ બાવીસ ચોવીસ ચોત્રીસ પાંત્રીસ અને બીજો નંબર એ છે કે અઠ્યાવીસ બાવીસ ચોવીસ તેત્રીસ જીરો જીરો અને આ ટોલ ફ્રી નંબર એ એક હજાર સત્યોતેર ઉપર તમે સંપર્ક કરી શકશો.
તો કેન્દ્રીય કેબિનેટે આજે દેશભરમાં બાર ઔદ્યોગિક સ્માર્ટ શહેરોની સ્થાપનાને મંજૂરી આપી છે, જેમાં આંધ્રમાં બે અને એક બિહાર સહિત બાકીના રાજ્યોમાં છે. અને કેન્દ્ર સરકારના નિર્ણયથી દસ લાખ સીધી અને ત્રીસ લાખ આડકતરી રોજગારીનું સર્જન થશે. અને કેન્દ્રીય માહિતી અને પ્રસારણ પ્રધાન અશ્વિની વૈષ્ણવે કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં લેવાયેલા નિર્ણય વિશે માહિતી આપતા જણાવ્યું હતું. અને કેન્દ્રીય કેબિનેટે આજે ઔદ્યોગિક રાષ્ટ્રીય ઔદ્યોગિક કોરિડોર વિકાસ કાર્યક્રમ હેઠળ બાર ઔદ્યોગિક સ્માર્ટ શહેરોને અત્યારે મંજૂરી આપી દીધી છે. તો અત્યારે વડોદરામાં જળબંબાકાર થયો, જેમાં અત્યારે વડોદરાવાસીઓ છે તે હોડી લઈને ફરવા નીકળી ચૂક્યા છે. સમાચાર આવી રહ્યા છે કે વડોદરાવાસીઓ હોડી લઈને ફરવા ગયા છે તેવો વીડિયો સામે આવ્યો છે, જેમાં વડોદરા જિલ્લામાં ઉપસાગરમાં વળેલા વરસાદને કારણે વડોદરા શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. જ્યારે વિશ્વામિત્રી નદીની સપાટી પાંત્રીસ પોઈન્ટ પચીસ ફૂટે પહોંચતાની સાથે નદી ઉપરના તમામ બ્રિજ પાલિકા દ્વારા સાવચેતીના ભાગરૂપે બંધ કરી દેવામાં આવ્યા છે. તો અત્યારે સૌરાષ્ટ્રમાં મોટાભાગના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે મચ્છુ બે ડેમમાં પાણીની આવક સતત વધતા ડેમના અઠ્યાવીસ દરવાજા ખોલી દેવામાં આવ્યા છે અને પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. બીજી તરફ મચ્છુ ત્રણ ડેમમાં જતું હોવાની મચ્છુ ત્રણ ડેમના પણ પંદર જેટલા દરવાજાને અત્યારે પંદર ફૂટ ખોલીને મચ્છુ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. તો આજી ડેમ પણ અત્યારે ઓવરફ્લો થતાં રાજકોટવાસીઓમાં અત્યારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.